સુરતના હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે આર્થિક સંકળામણને કારણે રત્ન કલાકારો અપઘાત કરી રહ્યા છે અને અનેક પરિવારો પોતાનું ગુજરાન પણ ચલાવી શકે તેવી સ્થિતિમાં નથી ત્યારે ફરી એકવાર ડાયમંડ વર્કર યુનિયન પોતાની લેખિત રજૂઆત લઈને કલેક્ટર પાસે પહોંચ્યો છે જો આગામી સમયમાં તેમની માંગ નહીં સંતોષાય તો રત્ન કલાકારો હડતાલ પર ઉતરશે તેવી ચેતવણી આપી હતી હીરા ઉદ્યોગમાં મંદિર ચાલી રહી હોવાના કારણે જિલ્લા કલેક્ટર ને આવેદન આપીને રત્ન કલાકાર ને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે જિલ્લા કલેક્ટર ને રત્ન કલાકારો આર્થિક સ્થિતિ અંગે જાણ કરવામાં આવી અને ત્યારબાદ આગામી દિવસોમાં હડતાલ પાડવા સુધીની વાત પણ કરવામાં આવી છે ગુજરાત સરકાર અલગ અલગ વિભાગો ની અંદર અમે રજૂઆત કરી છે કે રક્ત કલાકારો મદદ કરવામાં આવે આર્થિક કલાકાર કલ્યાણ બોર્ડ સ્થાપના કરવામાં આવે પરંતુ ગુજરાત સરકાર દ્વારા હજી સુધી જવાબ દેવામાં આવ્યો નથી ત્યારે આજે આપના માધ્યમથી આપીએ છીએ કે ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવશે તો આવનારી ત્રીસ તારીખ ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું અમે આજે એલાન કરીએ છીએ અને કોલ આજે કલેક્ટર સાહેબ ને અમે આપવા આવેલા છીએ